નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
પચ્છમ વિસ્તારની એકમાત્ર મુખ્ય સરકારી હોસ્પિટલમાં ડૉક્ટરો અને સ્ટાફની તત્કાલીન ઘટ પૂરી કરવા મુખ્ય સરકારી ડૉક્ટર ખુદ માંગ કરી રહ્યા છે અને બીજી બાજુ સરકારી હોસ્પિટલમાં ગંભીર બેદરકારીનો આરોપ સ્થાનિક લોકો લગાવી રહ્યા છે, પરંતુ આરોગ્ય તંત્ર ઘોર નિદ્રામાં હોય તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સ્થાનિક અગ્રણીના જણાવ્યા અનુસાર સરકારી હોસ્પિટલોમાં ડૉક્ટરો સમયસર સારવાર આપતા નથી, બહારથી દવા અને સર્ટિફિકેટમાં કમિશન ખાય છે, તો ક્યાંક પ્રેગ્નન્સીની દવા પણ ગેરકાયદેસર આપી મોટી રકમ પડાવવામાં આવે છે. અને હમણાં થોડા દિવસ પહેલાં એક પેશન્ટના રિલેટિવને ડૉક્ટરો દ્વારા ધમકી અપાઈ અને પોલીસ સ્ટેશનમાં ડખો પહોંચ્યો, પણ પોલીસે સંકેલી લીધું એટલે બધું સમૂસૂત્રું પાર પડી ગયું. ખેર, આ મુદ્દે વિવિધ અગ્રણીઓ અને સરકારી હોસ્પિટલના મેડિકલ ઓફિસર અને ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ સીએચસી ખાવડા શું કહી રહ્યા છે તે સાંભળીએ એમના શબ્દોમાં.
મારું નામ છે આસમ ઉમર સમા, ગામ કોટડા. ખાવડા હોસ્પિટલ સરકારી એક જ છે અહીંયા. તો એમાં બંને વિસ્તારમાં માણસો દવા માટે આવતા હોય, તાવ હોય કો ગમે ડિલિવરી હોય, કોઈ વસ્તુ માટે સરકારી હોસ્પિટલ માટે આવતા. એક તો સરકારી હોસ્પિટલમાં સ્ટાફ ઓછો છે ઘણો બધો, ને બીજી વસ્તુ આપણે એને કોઈ દર્દીને લઈ આવીએ, એક્સિડન્ટવાળો હોય કે ગમે એ હાર્ટવાળો હોય, તો એને આપણે સ્ટાફને અડધી અડધી કલાક રાહ જોવી પડે, બોલાવવું પડે, પછી એને ફોન કરીએ, પછી અડધી કલાક કલાક રાહ જોઈ તો ઇમરજન્સીમાં કોઈ પેશન્ટ હોય, સમજી લો પૂરું થઈ જાય તો સુધી ડૉક્ટરો કોઈ આવતા ન હોય. હવે આ ઘટના બની મારાથી તો રાતના સાડા સાતને પોણા આઠ વાગ્યાનો ટાઈમ હતો, એટલે એક છોકરીની ડિલિવરી હતી, એને ડિલિવરી માટે અમે લઈએ તો અડધી કલાક એમ જ બધા સ્ટાફવાળાને જાણ કરી તો ટાઈમ ઉપર સ્ટાફ ના આવ્યો ને એનું નાનું છોકરી મળી હતી એ હોસ્પિટલમાં જોબ થઈ ગઈ. તો અડધો કલાક રહીને મને જાણ કરી કે સાહેબને કોન્ટેક કરો, તો મેં વેસ્તી સાહેબ જોડે વાત કરી. મેં કીધું સાહેબ આ બનાવ બન્યો છે, તમે ક્યાં છો? કે હું ઘરે છું. તો પહેલે આરામથી વાત કરી ને પછી ડાયરેક્ટ મને કે ઊંચે અવાજથી વાત ન કરો. તો મારો અવાજ તો એવો રહેવાવાળો જ છે, તો એમાં આપણે એમ લાગે કે બાજે છે, તો કુદરતને દીધો છે અવાજ તો નીચે તો ન રહે, રહેવાવાળો હોય, જેટલો રહેવાવાળો એટલો જ રહે. તો એમ કરીને મને ધમધમકાવ્યું કે હોસ્પિટલ આવશો તો તમારી જાનથી મારી નાખશું ને હોસ્પિટલને આજુબાજુ નહીં આવવાનું. પછી મેં બીજો મારો કાકાનો છોકરો હતો અને મોકલ્યો. મેં કીધું મને ડૉક્ટરને મનાઈ કરી છે ને અહીંયા મારી નાખશે. પછી હું ગયો ખાવડા પોલીસ સ્ટેશનમાં. ખાવડા પોલીસ સ્ટેશનમાં સ્ટાફ હતા ત્રણ ચાર જણા પોલીસવાળા મારા ભેગા હાલ્યા.
તોય સાહેબ ત્યાંથી આવ્યો ન, મને કે તમે અહીંયા હોસ્પિટલ ના આવજો ને નકર જાનથી મારી નાખશું. ને મને ધમ ધમકાવ્યો છે, તમારે જ્યાં જવાનું હોય તમારી છૂટ જ છે, અમારે કાંઈ બીક નથી. ને એવી રીતે મને બહુ ધમધમકાવ્યો છે. જો આ ઘટના બની છે ને મારા જોડે વિડીયો છે એનું, મારા જોડે એની રેકોર્ડિંગ છે, જે મને આ સાહેબને મને જો ધમધમકાવ્યો છે. જેટલો સ્ટાફ છે કોઈ કામગીરી કરતો નથી, પોતાને કામગીરીમાં પડ્યા આવે ને સરકારી દવા એ વેચે છે. એ બે નંબરમાં ક્યાં વેચે છે એ મને લોકેશન નથી મળ્યો, પણ બે નંબરમાં આ દવા જેટલી આવે એ વેચી નાખે છે. બીજી બીજી વસ્તુ આ છે, જો આપણે જન્મ તારીખ છે ખોટી ખોટી માણસોને બનાવી દે છે, એના પાંચસો રૂપિયા જન્મ તારીખના લે છે. આ મારા કણે પુરાવા છે, એ બધો એનો ડિટેલ પડેલો છે ને હેરાન કરે છે ખોટી રીતે માણસોને. એ રીતે એની દવા પડી હોય હોસ્પિટલમાં, સમજી લો એને આપણે દવા પડી હોય તો મેડિકલવાળાથી બહારથી લખી દે કે અહીંયા દવા નથી, ખોટા ખોટા આ પોતે વેચી નાખે, એટલે કે આ દવા નથી, બીજી બહારથી મેડિકલ જો પ્રાઇવેટ મેડિકલ છે ખાવડામાં એને એને કાગળ કાગળમાં લખીને ગરીબ માણસો જેને ખાવાનું ન હોય એને હજાર હજાર બાર બારસોની દવા બહારથી એ લખીને આપી દેતો હોય તો આ મજૂર માણસો ક્યાં જશે? સરકારી હોસ્પિટલમાં દવા પડી વેચી નાખે તો બીજી બીજી દવાખાને એને મંગાવી લેવી છે કે ઉहाँ ઉहाँથી તમે લઈ આવો, અહીંયાથી મળી જશે. એ સેટિંગ છે એની બધી ને માણસોને બહુ હેરાન કરે છે, ગરીબ માણસોને દાદ નથી દેતો. ગમ કેટલા બનાવો એવા બન્યા છે જેમાં માણસો એ ટાઈમ ઉપર એની ડ્યુટી ચાલુ હોય ને ટાઈમ ઉપર ના આવતો હોય ને ઘણા બનાવો અહીંયા બની ગયા છે. મારો કહેવાનો આ છે, જો દવા આપણે ન દેવાની હોય એવી દવાઓ બહાર વપરાશ કરે છે, આપણે સમજી શકીએ એને નથી દેવાની દવા, એવી દવાઓ ઉપર આપણે એને જે એને બહાર ન કાઢવાની દવા, એ દવા આ ડૉક્ટરે બધી સમજી લો માન માની એમને પોતાને ઘરમાં જેમ દેતો હોય એવી રીતે દે છે દવા.
मैं doctor Rajesh Verma, medical officer C S C Khavda, in charge superintendent. यहाँ पे स्टाफ नर्स की सात पोस्ट है, सातों भरी हुई है। फार्मासिस्ट की खाली पड़ी हुई है। लेबोरेटरी टेक्नीशियन दो पोस्ट है तो दो आउटसोर्स से भरा है, और क्लर्क की पोस्ट भी आउटसोर्स से भरी है, और डॉक्टर की तीन पोस्ट है तो अभी तो तीन भरी है, लेकिन स्पेशलिस्ट का कोई पोस्ट अभी भरा नहीं है। स्पेशलिस्ट यहाँ पूरा खाली है। डॉक्टर्स अभी तीन है, तीन मेडिकल ऑफिसर है और निष्णात कोई नहीं है। हाँ, ज्यादातर पेशेंट तो क्या है कि यहाँ पे अ, अपना फीवर का पेशेंट बहुत आता है, डायरिया का पेशेंट आता है, स्नेक बाइट का आता है, झाड़ा उल्टी का भी आता है, मारा मारी भी आती है, पोस्टमार्टम भी आते हैं, सब सब आते हैं। कि पेशेंट महीने में अस्सी नब्बे के आसपास आते हैं। दवाई की सुविधा तो फुल है, दवाई की सुविधा फुल है, और बाकी स्टाफ थोड़ा घटता है तो स्पेशलिस्ट वगैरह नहीं है तो क्या है, गायनिकोलॉजिस्ट कोई लेडीज पेशेंट हो, डिलीवरी वाला पेशेंट हो तो उसको भेजने में थोड़ा दिक्कत आता है।
तो यहाँ पे ड्यूटी किस तरह की होती है? चौबीस घंटे होती है?
चौबीस चौबीस मतलब ड्यूटी तो चौबीस घंटे का ही है सबका, अब बांटा हुआ होता है आठ आठ कलाक सबका।
तो सर जी, यहाँ पे स्थानिक जो लोग हैं उनकी कई कई बार ऐसी कंप्लेन होती है कि डॉक्टर है हाजिर है नहीं और कुछ इमरजेंसी में प्रॉब्लम हो, हो रहा हो।
हाँ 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 नहीं, डॉक्टर तो हाजिर होता है। इमरजेंसी में क्या है कि वो उनको सबको डॉक्टर तो देखो अभी तीन है, पहले मैं अकेला था तो अकेले में तो क्या है हाजिर तो रहता ही है, लेकिन वो उनको क्या रहता है रात में, मैं मान लो मैं अकेला हूँ चौबीस घंटे, तो रात में हर पेशेंट को मैं अकेला देखने नहीं आऊंगा इधर। अगर लेकिन तीन डॉक्टर होते तो आते ही हैं, तीन डॉक्टर हैं ड्यूटी पे तो फिर तो कोई दिक्कत ही नहीं आता।
कि अभी दो तीन दिन पहले भी एक किस्सा ऐसा हुआ था, किसी आके पेशेंट के रिले- अ, बच्ची प्रेग्नेंट कोई लेडी थी।
हाँ हाँ हाँ। अरे नहीं नहीं, वो तो वो सब आता रहता है, वो छोड़िए आप आप हाँ,
नहीं, लेकिन अ, हमें जो रिपोर्ट मिलता है उस हिसाब से हम आप आपसे बात।
वो रिपोर्ट बराबर है, पर उनको इस चीज के बारे में पता ही नहीं है। जब डिलीवरी होती है बच्चे का तो उसका जो नाड़ होता है उसको बांधना पड़ता है, और इन्होंने बोला कि भाई तुमने नाड़ निकाला क्यों नहीं?
हाँ,
नाड़ नहीं निकाल सकते हैं क्योंकि ब्लीडिंग चालू हो जाता है, है ना।
तो उसके लिए आपसे कोई बदतमीजी की?
बदतमीजी कुछ नहीं किया, वो उसी आवाज में बात कर रहा था, तो मैंने बोला कि भाई आवाज नीचे रखने का।
अच्छा,
वो वो था कोई क्या नाम था वो उसका, एक आदमी था अ, हासम हासम करके, वो होता रहता है, वो कोई बड़ी बात नहीं है।
तो उसके लिए क्या पुलिस कंप्लेन हुई है क्या क्या हुआ?
नहीं नहीं नहीं, कुछ कंप्लेंट नहीं हुआ, किया है कंप्लेंट क्यों करेंगे, उसको समझा दिया डा, डांट लगा के। करता है तो उसको पुलिस में जान कर देते हैं, तो पुलिस वाले अपने आप उसका वो निकाल देते हैं सब। सेंटर सेवा भी बराबर है, और ये लोग तो क्या बोलते हैं, उनको कुछ काम नहीं होता, राजकारण है, उनको जो मर्जी आए बोले, काम सब होता है, ऐसा थोड़ी होता है कि कोई काम नहीं करे।
મારું નામ ભરતભાઈ સંઘવી, Kutch જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષનું જવાબદારી સંભાળું છું.
ભરતભાઈ, ખાવડા વિસ્તારમાં હાલ જે ડોક્ટરોની ઘટ છે, સ્ટાફની ઘટ ઘટ છે અને ત્યાં જે સુવિધાઓનો અભાવ છે, આ બાબતે આપનું શું કહેવું છે?
હા, બિલકુલ સાચી વાત છે. જેમ અત્યારે નવી નવી ઇન્ડસ્ટ્રી વધતી જાય છે, આજની તારીખમાં ખાવડા આજુબાજુમાં આરી પાર્કના હિસાબે પચાસ હજારથી આસપાસ લેબરો આવતા હોય છે અને એના હિસાબે એમને મેડિકલની તકલીફ પડતી હોય. ખાવડામાં એટલો પછી સ્ટાફ પણ ઓછો છે, તો સરકારે અને કંપનીએ સાથે મળીને સીઆરસી ફંડ જે વાપરવામાં આવે છે એ સીઆરસી ફંડ બિલકુલ બંધ કરી પ્રથમ તો અત્યારે હોસ્પિટલોને પ્રાધાન્ય આપવું જોઈએ. કંપની સંચાલિત એ હોસ્પિટલ બનાવવામાં આવે તો આજુબાજુના ગામ લોકોને પણ ફાયદો થાય અને કંપનીના કર્મચારીઓને, કામદારોને કાંઈ પણ તકલીફ પડે તો તાત્કાલિક એનું નિરાકરણ આવે અને એમને Bhuj સુધી આવવું ન પડે અને Bhuj કંડલા ખાવડા વચ્ચેનો ટ્રાફિક પણ ઘટી જાય. બીજું, જેમ અત્યારે ખાવડા છે, ઉદ્યોગ એટલા બધા આવી રહ્યા છે, એવી રીતે નલિયા સાઈડમાં પણ ઇન્ડસ્ટ્રીઝ એટલી બધી છે, મુન્દ્રા સાઈડમાં પણ એટલી બધી ઇન્ડસ્ટ્રીઝ છે, તો શા માટે કંપની સીઆરસી ફંડ મેડિકલમાં જ વાપરવું જોઈએ? છેલ્લા વર્ષોથી ક્યાંય પણ બીજે ફંડ ન વાપરતા તમે મેડિકલ સારી હોસ્પિટલ બનાવો, કંપની સંચાલિત હોવી જોઈએ, જેથી કરીને સ્ટાન્ડર્ડ ડૉક્ટરો આવે અને કંપનીનું સંચાલન હોય એટલે એમનું નામ પણ ખરાબ ન થાય અને લોકોને પણ સારી ફાયદો આજુબાજુના ગામ લોકોને પણ મળી શકે અને કંપનીના કર્મચારીઓને પણ સારું મળી શકે, સારી સર્વિસ એમને. તો એ માટે મારી ખાસ વિનંતી કરું છું ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને કે એ કચ્છની અંદર સાહેબ આ પહેલ કરાવો કે સીઆરસી ફંડ ક્યાંય પણ ન વાપરવામાં આવે. જ્યાં અમુક અમુક ગામડામાં અલગ અલગ જગ્યાએ વાપરવામાં આવે છે, બી અમુક જગ્યાએ જરૂર પણ નથી હોતું અને અમુક ફંડનો દુરુપયોગ થતો હોય છે, બધું બંધ થઈ જાય. કંપની સંચાલિત હોસ્પિટલો આખી મોટી બનાવી જોઈએ, હજાર હજાર બેડની આજે ખાવડામાં જરૂર છે, મુન્દ્રામાં જરૂર છે. આજે ઇન્ડસ્ટ્રી જેટલી બધી આવી રહી છે તો શા માટે કંપની પોતાના કર્મચારીઓ માટે હોસ્પિટલ ન બનાવે? સીઆરસી ફંડનો પૂરેપૂરો ઉપયોગ કરો અને કંપની સંચાલિત હોસ્પિટલ કરો. સારા ડૉક્ટરો આવશે, લોકોને સારી સુવિધા મળશે અને મારા કચ્છની અંદર આવનાર દરેક લોકોનું આરોગ્ય સારું રહે એવી હું આપના ચેનલના માધ્યમ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરું છું.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.